જન્મલિયા બાવાના એ વૈરાગની દેવી મરે જન્મલિયા બાવાના તખતની દેવી મારે કાનડા રાગની મોય. મારા બાપ રતનસિંહ હવા નો પિતળિયો પાવો લઈ હવા નો પિતળિયો પાવો વાંભની જટા મારે નાથ મલકા વાવની કાંઠે જઈ મારી નાથ મલકા વાવ ખાંડી વાવ ના બેટા બેટા હવા તો પિતળિયો પાવો વગાડે. આ પણ મારી પાવાની દેવી ખમા ખમા મારા રતનિયા તને જાજી. જો દેવી હાટું થઈ આપણા વડવાએ દેહના બલિદાન દઈ દીધા છે. આપણે શું જાતું કરી, આપણે શું બંદગી કરી, આપણેથી નો થાય અને આપણેથી કઈ જાતું નો થાય. ઘણી જગ્યાએ એમાં તો કંઈક માતાજીના મઢે જાય ને, મઢમાં બહુ હાકડ હોય ને એટલે કે ભાઈ આ મકાન ખાલસા થઈ ગયા છે, તમારે રહેવું ને તમારે તો વધેમાં રહેવું છે, આટલું આપી દો. ના ભાઈ બાપ, આપણે એક જો ઈ નો જાતો કરી શકતા હોય, આપણે બીજું શું જાતો કરીએ? અને દેવીઓ તો જાતું દેવીઓ કરે છે. હજારો ગુના કરી નાખો, લાખો અવગુણ કરી નાખો, દેવીઓના હજારો ગુના કરી નાખો, છેલ્લે હાથ જોડીને ઉભા રે ને, જા દીકરા તને માફ કરી દીધો.
એક દેવી માફ કરે અને એક પોતાની જનતા માફ કરે સાહેબ. બાકી કોકના માણાને તુકારો તો કરો કેમ થાય? છતાંય માં છે ને. પણ મારા બાપ રતનસિંહ હવા તો પિતળીઓ પાવો વગાડે. આખા જંગલના પંખીડા વેણો વગાડવા, વેણો સાંભળવા આવતા. આખા જંગલના પંખીડા મારા બાપ એ રતનિયાનો વેણો સાંભળવા આવે. પણ ખાંડીવાની ખોડિયાર બાર વર્ષની બાળકી બની, માથે લોબડીનો હણકાર, ગુગરીનો ગમકાર, મારા બાપ રતનિયાનો વેણો સાંભળવા આવતા હતા. સમય એક દી એવો બન્યો, મારા રતનિયા તારા વેણાની મન માયા મન લાગી, મારા રતનિયા તારા વેણાની મન માયા લાગી લાગી. કોઈ દુનિયા કહેતી હોય કે મારા બાપ રતનિયાનો અંબોડો તો એની માયા લાગી હતી, ના, એને તો વેણાની માયા લાગી હતી, વેણાની મોયલ હતી. મારા રતનિયા મને ત્રણ ટપોરા મારા પાડને, મારી ખોડિયારને, મને ખાંડીવાની ખોડિયારને મને સારું લાગે. મારા નામનો ઉપકો નાખ, પેલો ઉમકો લાખનો, બીજો હવા લાખનો અને ત્રીજા હોમકાના જો મૂલ થાવા દઉં ને તેને મને ખાંડીવાની ખોડિયારને ખોટ લાગી જાય, ખોટ લાગી જાય, ખોટ લાગી જાય. મારી માં ખોડિયાર, મારી નવગ્રહના નેજાની દેવી, મારી ગળધરાની ગાદીઓની દેવી દેવી. નાખને મારા રતનિયા મારા નામનો એ ઉબકો નાખને મારા રતનિયા.
આય મારી માં મહાણી, એ તું તો મારી નાગણી કહેવાય હો. મારા બાપ રાઘવની દેવી, મારા દાદા ગણેશની દેવી, મારી માં નાવલી ડોશીના પુકારની દેવી. જેથી વસ્તીમાં અણઘડતી આવી ગઈ, ખોટો આરોપ નાખ્યો, તેથી લાડક્યા વડે ઊંધે માથે ટીંગાડી લાકડીના માર મારતા હતા ને, તેથી મારી માં નાવલીએ પોકારે કર્યો કે મારે બસ આ મારા નબળ માથે એરું મંડાયું ને, મારી મહાની દુનિયામાં તને કોઈ માન છે નહીં. અટલ મારી પાવનની દેવી મારી ખોડિયાર મારી આંગળે બેસી તો હોઈ ગઈ, પણ મારા દાદા રાઘવની દેવી મારી મહાની તું ક્યાં હોઈ ગઈ? આય મારી સોનાપુર સાબરા વાળી, રવા દે મારી નાવલી. જો રાખોલિયાનો વોઇસ લેવા દઉં ને તો તો મને રાઘવની મને મહાણીને ખોટ લાગી જાય બહાર, ખોટ લાગી જાય બહાર, ખોટ લાગી જાય બહાર. આ એ એ રે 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 રે. જય હો. મારા બાપ રાઘવની દેવી, મારી મા મહાની, મારી સોનાપુર સાપરાની દેવી રે રે. ભલા ભલા મારા દાદા રતનસિંહ, દાદા રતનસિંહ, દાદા રતનસિંહ. એ મારા કુલના કોલિયા, પધારો બાપ. તો આજ કદાચ મારી પાવાની દેવી તમને યાદ કરે, જો આવીને બોનો રહો ને તેમને દાદા રતનસિંહને ખોટ લાગી જાય મિત્રો, ખોટ લાગી જાય મિત્રો. જય હો, જય હો બા. એ શોખના ભુવા થવાય નહીં, શોખનું ધૂણાય નહીં. શોખના ભુવા, એ શોખના ભુવા નો થવાય, શોખનું ધૂણાય નહીં. આવું ઘણી વખત કહેતો હોય ને તો મને અમારા માણસો ક્યારેક કહેતો, મને કે ભાઈ તમે એવું શું લેવા કયો છો? મને કે ભલે ને ધૂણે, તમે ધૂણાવા હાટું તો જાવ છો. મને કે આ બધા અમે ગાડીમાં ક્યારેક વાત કરતા હોય ને કે ભાઈ કે મને કે તમે અમુક વખત ક્યાંક કયો ને ક્યાંક તમારું ખોટું પડે. મને કે Jivraj Bhai, મને કે બોલ ને ભાઈ, કે તમે એમ કહો છો કે શોખના ભુવા થવાય નહીં, શોખનું ધૂણાય નહીં, શોખની દેવી ન પૂજાય. મેં કીધું હાચી વાત છે ભાઈ. મને કે કોક દીક તમને કોક કહેવાના છે કાંઈક. મેં કીધું ભાઈ કાયમ દિવસ હરખો નથી. હા, ક્યારેક વિપત વેળા આવી જાય. કાયમ દિવસ હરખો નથી, કોક દીક દોયલી વેળા આવી જાય, કોક દીક દોયલી વેળા આવી જાય. તઈ જ્યાં બુઓ ધૂણતો ને એના પગમાં દુખિયા નાખી દે અને કાં તો કોઈ લાગ્યો લાગ મારીને તારી દેવી બતાય. કેમ દેવી બતાવી? ભુવા થાય એટલે દુઃખ આવે. મન કે ભાઈ કોઈ ભુવા નહીં થાય હો. મેં કીધું કા ભાઈ? કે વસ્તીનું સુખ, ભુવાનું દુઃખ, અને ભુવા પાસે સુખ હોય ને તો વસ્તીને આપી દેવું પડે. આલે માટે મારું સુખ છે ને અમારા વસ્તીને આપી દે, મારી વસ્તીનું દુઃખ મને આપી દે. વસ્તી કોઈ દી એમ ન ભુવાનું દુઃખ મને દઈ દે.
એવા ભુવા હોય, પણ જ્યારે કોઈ લાગ્યો લાગ માંડે, વસ્તી બધી વહી જાય, ભુવાથી ન જવાય. મારી તારો મારો વ્યવહાર શું છે અને ઈ દાખલો જોવો હોય, હમણાં આપણે વાત કરવાની છે. મને ભાઈ વાત કરી ધીરુભાઈ કે રમેશભાઈ નો દીકરો બીજો છે ને સાહેબ, એના ખોળિયામાંથી હા પ્રાણ પંખીડું ઉડી ગયું. ડોક્ટરે રજા દઈ દીધી હતી. ઈ મળતું બેઠું કર્યા ભુવા ધૂણ્યા ને અમારા બાલાભાઈ લઈ લો લઈ લો ભાઈ લઈ લો. મારા બાપ દયા વિકાની દેવી, મારા બાપ જેતડાની દેવી, શ્યામદાસ સુંદરદાસની ભગતીની દેવી, કેમ નો તારો જીવનદાન આપે? અમારા મૂળીમાં મૂળીમાના ઠાકર કહેવાય છે. શિકાર કરીને આવેલા અને મૂળીમાં ઠાકરની બંદગી કરતા હતા. અને મૂળીમાં એટલું કીધું કે તમે આ શું કરીને આવ્યા છો? હું ઠાકરની આજ બંદગી કરું છું, ભક્તિ કરું છું. કે તું જો એવી ભક્તિ કરતી હોય ને તો શિકારું હજીવન થઈને વહી જવું જોઈએ સાહેબ. શિકાર કરેલો શિકારો મારી મૂળીમાં એ ટપોરો માર્યો ને એ શિકારો હજીવન થઈને સીમમાં વહી ગયો પાછો. મારા બાપ હોમાની દેવી, મારો બાપ હોમાની દેવી, મારો બાપ જેતડાની દેવી. લાય બેટા, મરેલા મળદા લાય અનુ પાવની દેવી હકતડી તો બેઠા ન કરું ને તેને મને જેતડાની દેવી, મને દયા વિકારની દેવીને ખોટ લાગી જાય બાપ.
તન જા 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 મારા બાપ હો મારી દેવી, મારા બાપ દયા વિકાની દેવી, મને તું જહનો ભાગીદાર બની ગઈ કે બેટા કદાચ જાપાની ખેલુની માલ પર મરેલું મરદું આવી જાય અને મને જેતડાની દેવી ટપોરો માર, તો બેઠું ન કરું ને ત્યારે મને દયા વિકાની દેવીને ખોટ લાગી જાય બાપ. મારા બાપ હો માની ભગતીઓની દેવી, ભલા ભલા મારા દાદા વીરવાસરા વીરવાસરા, એ મારા હાલા હડકવાના પાલવનાર. કદાચ બેટા મારા વિકાની કુળમાં હાડા તંદીનો હડકવા આલી ગયો હોય અને મને વીર વાસણાને ટપોરો મારે અને બાપ તો હાડા તંદીનો હડકવા નો પાલવો ને તેથી મને સોલંકી વીર વાસણાને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. એ રે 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 ઈ મારી મદરી રાત ના એ મોગા, કે મારી મદરી રાત ના એ.
નબળું પાનિયું નબાળ ભાગલો, આય મારી નબળું પાનિયું નબળો ભાગલો, બાવન પાનામાં તારી જગ્યામાં નબળું પાનિયું બની ગયું મળે. બેટા મને અસલનો વ્યવહાર બતાવો. મને ગાંગા તીર્થવાસીની દેવીને, મને બ્રહ્માણી, મને પાવાની દેવી, મને વિહળી, મને હકદડીને, મારી વસ્તીની જો ભલે ભલે ખબર ન લઉં ને તેથી મને પાવાની દેવીને મને ખોટ લાગે. અમે ક્યાં જઈએ, અમે વિહામો લઈ, ક્યાં જઈએ, અમે વિહામો લઈ. દુનિયામાં દુઃખમાં દુઃખ દેવીનું દુઃખ ભાઈ. કોઈ નબળ બનીને પડ્યો રહ્યો હોય ને આને બહુ ઓરતા થાય, પણ બેટા કદાચ મને ગાંગા તીર્થવાસીની દેવીને મારી સામો ભાવ રાખો. જો હજી તમારા નબળા પાણીની માલ પાછો કંકુનો અક્ષર નો માનતી જાવ ને મારે ઈશ્વરિયા, એ તેથી મને ગાંગા તીર્થવાસીની દેવીના નામનો સારિયો બાચો ભરી ના બાચો ભરી ના. હવે મારું દુનિયામાં કોઈ રહ્યું નહીં મળાય, હવે અમારું દુનિયામાં કોઈ રહ્યું નહીં. પણ દીકરા ઓછા રાહુડા પાડમાં રાહુડાનો જો હિસાબ કરીને એક દી તારી ઝૂંપડી એનું આવું ને, અને મારી વસ્તી રોવે છે, જો રોતાના આહુડા નો લસું ને ત્યારે મને પાવાની દેવીને મારા બાપ ગાંગા તીર્થવાસી દેવીને ખોટ લાગી જાય બાપ. જગત રૂઠી ગઈ, ભાઈઓ રૂઠી ગયા, મારું હગું રૂઠી ગયું મારા બાપ.
ગાંગા તીર્થવાસીની દેવી દેવી. બસ ન મળે તું કોઈ હારાનો હંગાત કરીને વહી ગઈ ને અમને રોતા મૂકી. પણ મારે સૂર્યા, જો તમને રોતા મૂકીને જાવ ને તેની મને ગાંગા તીર્થવાસીની દેવી મને ખોટ લાગી જાય, મારી મને ખોટ લાગી જાય, મારી ના ખોટ લાગી જાય. માયા મુક્તિ નહીં, માયા એ મેલતી નહીં મારા બાપ, એ ભલા ભાલાની દેવી મારી માં હોત હોત હોત. જય હો મારા કુળના રખોલિયા. એ ભાઈ ભદ્રેશ, તારી દેવીને તું મનાવજે બાપ. એ ગતિ મારી નાથ તને બોલાવે મારા ભાઈ ભદ્રેશ. એ હવે તો આ નોંધારા થઈ ગયા, તારી દેવીને મનાવા તું જાજે હો. કે બાપ કુવાને કાંઠે આવી કોઈ મને નબળો પુકાર કરે, જો ભદ્રેશ્વર જાગી નો જાવ ને તેની દુનિયાની માલપા મને ભદ્રેશ્વરના નામનો સારિયો બાંધજો બાપ, સારિયો બાંધજો બાપ. જય હો.
મારી ડાભાલીના ગલાલિયા માંડવાની દેવી, મારા દાદા એ કલાની દેવી, બસુની દેવી, મારી માસી કોતા, મારા બાપ કલાની દેવી, એ મારા બાપ કલાની દેવી, મારા બાપ બસુની દેવી, મારી ડાબાલીના ગલાલિયા માંડવાની દેવી મળે. હોશિયાળા આવુલા વસતીને પડવા દેતી નહીં. બાપ, એ દુનિયામાં વસ્તીના દુઃખ ને આ દેવીને દુઃખ, પણ વસ્તી દેવીની કીધી ન કરે, દેવી ક્યાં જાય? બેટા અહીંયા ઉભા રહ્યો, અહીંયા ઉભા રહ્યો, મારી કીધી કરો. એની કીધી નથી કરતા ને એટલે તો દુખી થાય છે ભાઈ. બેટા મારી કલાની દેવીની કીધી કરો અને મારા બસુડા ગરીબની દેવીની કીધી કરો, અને કોઈ જાય જો વિઘ્ન પડવા દઉં ને ત્યારે મને શીખો તો મને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. કોઈ લાગ્યો આવીને મારી વસતી માથે લાગ માંડી જા જા જા. એ કોઈ લાગ્યો લાગ માંડી જાય અને એના ડગલે ને પગલે જો હગલ લેતી સાનું ને તેથી મને ડાભાલીના જુગ જાળવા વાળી મને ખોટ લાગી જાય બાપ. આ મળે મારા દાદા કલાજી દેવી, હાલ મારે હાલ, મારી નાત તને બોલાવે અને બેટા જો આવીને ઊભી નો રહું ને તેને મને ડાબલીના નોનગા માનવાની દેવીને મને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ, ખોટ. ભલા ભલા મારા દાદા લાલ સડિયા વીર, લાલ સડિયા વીર, લાલ સડિયા વીર. એ મારા કુળના રખોલિયા, મારા કુળના રખો રખો. જય હો.